દ્વારકામાં ઇસ્કોન ગેટ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો. દ્વારકાધીશના દર્શન કરવા જતા યાત્રિકો પરેશાન થયા. તમામ દુકાનો વરસાદી પાણીમાં ગરકાવ થઈ. યાત્રાધામ દ્વારકામાં જે ભારે વરસાદ વરસી રહ્યો છે, ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે, ત્યારે ઇસ્કોન ગેટ હાઈવે રોડ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જે યાત્રિકો જઈ રહ્યા છે તેઓ પરેશાન થઈ રહ્યા છે. ઇસ્કોન ગેટ આસપાસ આવેલી તમામે તમામ દુકાનો પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે, વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, હાઈવે પર પાણી ભરાઈ ગયા છે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ, દુકાનો પાણીમાં ગરકાવ. આ ટ્રક પણ અડધી ડૂબેલી લાગી રહી છે. જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે દ્વારકાના દ્રશ્યો, ઇસ્કોન ગેટ પાણીમાં ગરકાવ થયો.
યાત્રાધામ દ્વારકા અને પવિત્ર કૃષ્ણ નગરીમાં જે વરસાદે તબાહી મચાવી છે, ત્યારે બહારથી આપણી સાથે કેટલાક યાત્રિકો છે, તેમને પૂછશું કે દ્વારકામાં હાલમાં કેવી પરિસ્થિતિ છે અને આપ અહીં રોકાણા છો તો આપને કેવી રીતના કેવું લાગી રહ્યું છે? જી ભૈયા, અભી આપ કહાં સે પધારે, આપકા નામ બતાइए.
मेरा नाम पंकज पटेल है, मैं यूपी से लखनऊ डिस्ट्रिक्ट से आया हूँ।
अभी यहाँ द्वारका में बारिश में आपकी परिस्थिति क्या है?
बहुत बेकार है, कहीं आने जाने का नहीं, कुछ खाने का नहीं, कोई व्यवस्था उचित है नहीं।
आप परिवार लोग कितने लोग हैं सब?
हम 22 लोग हैं।
तो अभी कहाँ रुके हुए?
ये आश्रम में, बापू के आश्रम में।
तो अभी ये कहाँ से आप आ रहे हैं?
यहीं से आश्रम है ना, यहीं से रात को 3 दिन से यहीं पे हैं। कहीं बहुत पानी है, आप देख ही रहे हैं यहाँ की हालत, पूरा यहाँ से वहाँ तक पूरा भरा ही है।
तो अभी यहाँ पानी कितना भरा हुआ है? तो आप प्रशासन से क्या कहना चाहेंगे?
प्रशासन से क्या है, रोड और पानी व्यवस्था, इसका कोई जुगाड़ होना चाहिए, और क्या बोलेंगे।
તો આપણી સાથે આ એક બહારથી આવેલા યાત્રિકો છે, જે 22 લોકોની ટીમ છે અને ક્યાંક ને ક્યાંક 3 દિવસથી આ રોકાણા છે. અતિશય ભારે વરસાદમાં ક્યાંક ને ક્યાંક એમને પરેશાની છે, ખાવા પીવાનો સામાન નથી મળી રહ્યો, રહેવાની પૂરતી વ્યવસ્થા નથી ને ક્યાંક ને ક્યાંક યાત્રિકો હાલમાં ભારે વરસાદને લઈને પરેશાન છે. અનિલાલ, Sandesh News, દ્વારકા. યાત્રાધામ દ્વારકામાં અવિરત વરસાદ અને સતત 2 દિવસથી આ વરસાદ ચાલુ છે, ત્યારે અંદાજિત 12થી 15 ઇંચ જે દ્વારકામાં વરસાદ ખાબક્યો છે. હાલમાં આપણે સંદેશ ન્યૂઝની ટીમ જે છે ઇસ્કોન ગેટ પાસે પહોંચી છે અને આ ઇસ્કોન ગેટનો જે મુખ્ય હાઈવે માર્ગ છે કે જ્યાંથી વાહનો પસાર થતા હોય છે, બેટ દ્વારકા જવું હોય, ટાટા કંપની મીઠાપુર જવું હોય તો મુખ્ય આ માર્ગ છે ને અહીં જેટલા લોકો પણ આવતા હોય છે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા તો આ ઇસ્કોન ગેટને અંદરથી પસાર થઈને જતા હોય છે. હાલમાં હું આપને દ્રશ્યો બતાડીશ કે જે આ મુખ્ય હાઈવે છે તે પાણી પાણી થઈ ગયો છે અને આ વિસ્તારની જે મોટા ભાગની દુકાનો છે તેમાં પાણી ઘૂસી ગયા છે અને આ સમગ્ર વિસ્તાર છે તે હાલમાં બેટમાં ફેરવાઈ ગયો હોય તેવા હાલના પરિસ્થિતિ છે. વરસાદ છે એ જે વરસાદ છે તે હજી પણ ધીમી ગતિમાં ચાલુ જ છે અને હજી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હોય ત્યારે આપ હાલના જે દ્વારકાના જે દ્રશ્યો જોઈ રહી છો કે દ્વારકામાં જે ઇસ્કોન ગેટ છે તે મુખ્ય ગેટમાં પાણી પાણી થઈ ગયા છે અને બેટ સમાન પાણી જેમ નદી નાળામાં પાણી જતા હોય તેમ હાલમાં જે આ ઇસ્કોન ગેટ છે ત્યાં પાણી ફરી વળ્યા છે અને સંદેશ ન્યૂઝની ટીમ આ આપને દ્રશ્યો બતાડી રહી છે દ્વારકાના. અનિલાલ, Sandesh News, દ્વારકા.